ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી નોંધણીનો આજે છેલ્લો દિવસ હતો. તાલુકાની ગ્રામ પંચાયતોમાંથી વાસણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે અનુબેન સુમિતભાઈ પટેલે સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી. મહુધા તાલુકા પંચાયત કચેરી ખાતે ફોર્મ ભર્યું. આ પ્રસંગે ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જી, આપનો પરિચય અને આપે ઉમેદવારી નોંધાવી છે તે બાબતે શું કહેશો?
જી, મારું નામ અનુબેન સુમિતભાઈ પટેલ છે. હું વાસણા ગામની રહેવાસી છું અને ગઈ 5 વર્ષીમાં પણ હું સરપંચ તરીકે સમરસ ચૂંટાઈને આવી હતી અને ગામમાં વિકાસના ઘણા કામો કર્યા જ છે અને આ વર્ષે પણ ઉમેદવારી નોંધાઈ અને ગામવાળાનો એવો આશા રાખું છું કે બધા મને ફરીથી બહુમતીથી ચૂંટીને લાવે.
વિકાસના કાર્યો લઈને શું કહેશો?
વિકાસના કાર્યો અમે ગયા 5 વર્ષીમાં કરેલા છે અને આ વર્ષે અમે કરવા તૈયાર જ છીએ.
જી, આપનો પરિચય અને આજે ઉમેદવારી નોંધાવી છે તે બાબતે શું કહેશો?
મારું નામ પટેલ સુમિત કુમાર ગિરીશભાઈ છે. મેં વાસણા ગ્રામ પંચાયતમાં ઉમેદવારી નોંધાઈ છે. અમે ગયા પંચવર્ષીમાં પણ ગામમાં સેવા ઘણી કરેલી છે. રોડ રસ્તાની, સ્ટ્રીટ લાઇટની છે, ગામમાં ગેટ છે, સ્મશાનમાં છે. હજુ પણ થોડું ખૂટતું હોય ગામમાં અનેક બીજી પણ કંઈ પણ જરૂર જેવી લગાય, તલાવમાં આજુબાજુમાં દિવાલ કરવી, આ તે એવું જે પણ જરૂર લાગશે એ પણ વિકાસના કામો કરવા અમે તૈયાર છે.
જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.